હા, અડધી વસ્તુ લેવાઈ ગઈ, હવે આ ખાવાના પડીકા લઈ લઉં. ટ્યુશન ચાલુ કરું છું તી ચોપડા ને બોલપેનનું ખોખું જોહે ને, લાલ બોલપેનનું. <laughs> છોકરાઓનું લેસન સાચું પાડવાનું, ખોટું પાડવાનું. આ વેફર ને બિંગો ને લઈ લઉં, નાસ્તામાં કામ આવે કા. આ માંડવીના તેલનું કે ને એ લઈ લઉં. આ જલપાબેન હાવ લપરી નાખે, ક્યાં ગયા કુજાણે, દેખાતાય નથી. આના હારે અવાય જ નહીં કોઈ દી, કલાક કરે, આપણે મોડું થાય. એ સોનલબેન, તમારી વસ્તુ લેવાઈ ગઈ? હા, મારે જ લેવાઈ ગયું, તમારે લેવાઈ ગયું? હા, હું તો ઘણું લેતી હતી બાપા. મેં તો બોડી વોશ ને હેન્ડ વોશ ને શેમ્પુ ને સાબુ ને કપડાં ધોવાનું સાબુ, નાવાનું સાબુ ને સોસ ને કેટલી જાતના મસાલા ને chintu નું કંઈક રમકડાની એકાદ વસ્તુ લીધી, ખાવાની વસ્તુ ઓલા બિસ્કિટ ને ક્રીમવાળા બિસ્કિટ ને પછી વેફરુના પડીકા ને ફરાળી ચેવડા, જ્યુસ, ખાંડ, ચા, બધુંય. ઓહો હો હો, હાંભળી હાંભળીને થાકી રહી, એવડું લિસ્ટ છે. બિલ આવશે ફાફડા ફાડી નાખે એવું. જોવો ને, ઠાહી ઠાહીન ભર્યું છે. તમારે એવડું બાસ્કેટ લેવાની જરૂર નથી, તમારે આ મોટું બાસ્કેટ લેવાની જરૂર હતી જલપાબેન. હાલે પછી લેતા લેવાઈ ગયું, પછી શું કરું? પેલા તો કઈ લેવું નહોતું મોલમાંથી, પણ જેવા અંદર આવ્યા ને, એન્ટર થયા ને, એટલે ઓલું લેવાનું ને પેલું લેવાનું ને ઓલું લેવાનું ને પેલું લેવાનું, એમ કરી કરીને બાસ્કેટ ભરાઈ ગયું. સોનલબેન, તમે આ શું લીધું? બોલ પેન ને ચોપડા ને સોનલબેન? લે, સોનલબેન હવે ટ્યુશન ચાલુ કરે છે તે બુક ને પેન ને ના જોઈએ જલપાબેન? હું તમે હાવ. એ હા હા હા, ઈ તો હું ભૂલી ગઈ, સોરી સોરી. કાલ સવારેથી મોકલી દો ને ટ્યુશનમાં. હા હા, મોકલી દેજો. એને દોસ્તારું હોય ને તો કહેજો, તમારા કોન્ટેક્ટમાં આવશે ને એને દોસ્તાર માયુના નંબર મને વોટ્સએપ કરી દેજો, એટલે હું ફોન કરી કરીને કહું, જો એને મોકલવા હોય તો મોકલશે, બીજું હું. એ હા, પાકું સોનલબેન. હાલો હવે જાય. એ હા. વ્હીલ ગધેડીનું ટાણે જાઓ જો તો હલતું નથી. આ ટ્રોલી બદલાવી જો. એ હાલો સોનલબેન. એ આવું છું, તમે હાલતા થાવ. એ જલ્દી આવો સોનલબેન, કંઈક બતાવું. એક આણે ઘોઘાયેલી ને એક ઓલી ઘોઈએ ઘોઘાયેલી. બિલ બનાવવાનું છે. ઓકે, બિલ કેટલા લેખા છે? 2000 રૂપિયા. યસ, આલ્યો બેન 2000. Thank you. Bill ફાડવા વાળી એ મોજા જો પહેર્યા પગમાં બિલાડી જેવા. બાસ્કેટ રાઈટ સાઈડ મૂકવાનું છે. એ હા હા. બેન, ઘાય ઘા બિલ કરી દ્યો. વોટ, ઘાય ઘા? ઘાય ઘા means very fast. Okay okay, આપકા બિલ. અર, 1200 રૂપિયા. જોતો હા, એટલું લીધું તા તો 1200 રૂપિયાનું બિલ ફાડી નાખ્યું. વોટ, ફાડી નાખ્યું? તમને નથી કહેતી બેન, આ એક તો ઇંગ્લિશની પપુણી સમજે નકર કાંઈ. અલ્યો 1200. ઓકે. મોલમાં ટાંગો મૂકી એટલે હા ફટાફટી રૂપિયા ઉડે કા. એ સોનલબેન, આમાં જાવું છે ગર્લ્સ ફેશનમાં ને બધે? ના રે ના, આ છે મૂંગી દાટનું, ફાફડા ફાડી નાખે. એક એક પર્સ 2-2 હજારથી ચાલુ થાય ને સંપલની જોડી 2000થી તો ચાલુ થાય. આમાં શું લેવી આપણે? આપણે ના લઈએ આમાં, આપણે ડીમાર્ટમાં ને એમાં જ બરાબર છે, સાદા મોલમાં. આ તો ઓલા ગુસી પુસી બેન છે, પૂછવા દે, એને હારે છોકરી છે. હાય ગુસી પુસી બેન. હાય સોનલ બેન, આ તમારી છોકરી છે? મારા ભાઈની છોકરી છે. ઓય હા, હું કાલથી ટ્યુશન ચાલુ કરું છું તો મોકલજો મારા પાસે, ક્યાંય ના જાતી હોય તો. હા સોનલબેન, ક્યાંય નથી જાતી, મોકલીશ. નામ શું છે એનું? એનું નામ રૂહી છે. હા, અસલનું છે. હારું હાલો, કાલે મળ્યા. એ હા.
આના ભેગો જ મારો chintu રમતો હોય છે. તું ચિન્ટુને ઓળખ છો બેટા? હું ચિન્ટુની મમ્મી છું બેટા. સારું, ચાલો આવજો ઘૂસી પૂસી બે. એ હા હા. એટલે ભૂરી, તું અહીંયા? હા, હું થોડીક શોપિંગ કરવા આવી હતી. તું? અમે શોપિંગ કરવા જ આવ્યા હતા. હું તુંય? હું તો બટ ગર્લ્સ ફેશનમાં અને એવી ટ્રેન્ડિંગ વસ્તુ ને બ્રાન્ડેડ વસ્તુ લેવા આવી હતી. તમે? ના, અમે તો હાજુ લેવા આવ્યા હતા, ઘઉં ચોખા. અમે વસ્તુ લેવા જ આવ્યા હોય. તારી તો કઈ વાતું કે હું ભૂરી. સોનલ, મેં સાંભળ્યું છે તે ટ્યુશન ક્લાસીસનું ઓપનિંગ કર્યું છે. યસ, સારું કર્યું, આમ બી ટાઈમ પાસ થાય નહીં. હા, તારા આજુબાજુમાં ઓલી ખબર ઓલી છોકરીઓ રહે છે બે, મોકલજે એને. ઓકે, નામ શું રાખ્યું છે ક્લાસીસનું? મારું પોતાનું, Sonki tuition classes. Okay fine, ચાલ બાય. હા, અમારે જવું જ છે ઉતામરીની. એ ઉભા રહ્યો સોનલ બેન. હા, થાકી ગઈ હાલે હાલીને મોલમાં હાવ. આ વેફરના પડીકા મૂકી દઉં, નકર સંજય આવશે ને એટલે ભસડ ભસડ બધુંય ખાઈ જાય એક ફેરામાં, વધવા નહીં દે. હાલો હવે જોઈએ કાલ કેટલાક છોકરા આવે. અટાણ રસ્તે જેટલી એની માયું જડી એટલાને કીધું તો છે કે મોકલજો ટ્યુશનમાં, આવ જોઈએ. પૂછડીને ફોન કરવા દેતો, એની મમ્મીની બાજુમાં ઓલો છોકરો રહે છે ટેણીયો, એને ટ્યુશનમાં આવવું હોય તો કહી દે ને પૂછડી. ઉઈ અમ્મા, મેં તો તૂટ કે બિખર ગઈ, ઉઈ અમ્મા. આવી રિંગટોન રાખી પૂછડીએ. હાલો, જય શ્રી કૃષ્ણ પૂછડી. જય શ્રી કૃષ્ણ. શું કરે સોનલ? કાંઈ નહીં, બસ જો મોલમાંથી આવી હતી, બધી વસ્તુ લેવા ગઈ હતી. હા, કોંગ્રેચ્યુલેશન, તે ટ્યુશન ક્લાસ ચાલુ કર્યા, મને ખબર પડી ગઈ. ખબર પડી ગઈ ને તો એટલે જ ફોન કર્યો. ખબર તાર બાજુમાં ઓલા ચશ્મા વાળો સડા પહેરીને જાતો ઓલો છોકરો બટકું તાયું રહે છે, એ ઈ ક્યાંય જાય છે ટ્યુશનમાં? ના ના, ઈ સાઈડ ક્યાં કોઈ ટ્યુશન ક્લાસીસ છે, એટલે પછી દૂર થાય ને એટલે નથી મોકલતા એની મમ્મી. હા, એક બીજું આમ સેટું છે, આપણા ચકલી રોડ તો નજીક થાય ને બધાને. આ નજીક થાય તે ખોયલું. હા, તે પૂછજે ને એને, આવો ટ્યુશનમાં આવો ને, કાલથી ચાલુ થાય છે સવારમાં. 1.5 કલાક ટાઈમ છે ને 1 થી 5 ધોરણની અંદર હોય ને તો 300 રૂપિયા ને 5 થી ઉપર 6, 7, 8માં હોય ને તો 500 રૂપિયા હો ને. કહી દેજે એને મમ્મીને મારી બેન. એ હા સોનલ, પાકું. હું હાલે પૂછડી બીજું કે બાકી નવીનમાં? બસ કાંઈ નહીં, કામ કરીને ફ્રી થઈ હું ને મમ્મી બે બેઠા છીએ, બે ખાઈએ છીએ આઈસ્ક્રીમ. હા, દે તો મમ્મીને. આપું હો. હાલો, જય શ્રી કૃષ્ણ મારી દીકરી. જય શ્રી કૃષ્ણ મમ્મી. આઈસ્ક્રીમ ને હાવ મજા છે તમારે બેને હાહુ વહુને? એમ જ હોય ને. ટ્યુશન ક્લાસ ખોયલા મેં, ખબર તને? હા, મને પૂછડી કહેતી હતી. હા, તે હું કહું હાલ ને બાજુમાં ઓલા રહેતા ને પેલા, તે ન્યા કહું ઈ છોકરાને કે ના જતો હોય ને તો પૂછી લો. હું કે હારું તબિયત પાણી? ઓ ઓ, ફર્સ્ટ ક્લાસ. તમે કયો? બસ અમને હારું જ છે હો બધાને. હારું હાલ, મારે હવે રસોઈ કરવા, હમણાં તમારા જમાઈ આવશે. એ હા, જય શ્રી કૃષ્ણ મારી દીકરી, ધ્યાન રાખજે. એ હા, જય શ્રી કૃષ્ણ.
હે મારી કોયલ ઊભી ટોડલે, કાલે હાથમાં રે પર્સ લઈ ભણાવવા જાહે રે.
તમે જ જો.
કોઈ કામ ધંધા નતા તી ટ્યુશન ખોયલા રે, કોયલ મારી જાહે ટુટુડિયુંમાં બેહીને.
તમે જ જો, કામ ધંધાની વાત નથી, ટાઈમ નહોતો જાતો ને પ્લસ મને એમ થયું પેલા કરાવતી હતી તો અટાણ કાં ના કરાવું? સારો વિચાર છે લે, એમાં તો મજાક ઉડાવે મારો.
આજ હું મોલમાં ગઈ હતી સંજય, પછી ઘણી વસ્તુ લઈ આવી ને બુક ને પેન ને બધું લેતી. રેડ કલરની પેન લઈ આવી, ટીચરને એ જ વાપરવાની હોય ને એટલા માટે. એકચ્યુઅલી તમને ના ખબર પડે.
હા તો એ અમે તો બધા બોતડા જ છીએ.
કાલ બધા એડમિશન લેવા આવશે હો ના વાલી એરે. અમુક બીજે દી આવે, પેલે દી હજી ખબર ના હોય ને એટલે મને એમ છે ઓછા માન આવશે.
જેટલા આવે એટલા, બીજું શું? એમ ખબર પડતી જાય ને એમ જ થાય ટ્યુશનમાં સંખ્યા, સમજાણી? પેલા 5 હોય ને પછી વધતા જાય. આડા હવરા દોસ્તારો ને મમ્મીઓને એને ખબર પડે ને એમ કહેતા જાય. ને ગરીબ કોઈ આવ્યું હોય તો પૈસા ના લેતી એની પાસેથી હો ને.
હા હા, નહીં લઉં. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. કાલથી એકડા એરે પનારો પાછો. હાલો સાલું.
A B C D F G H I J K L M N O P Q R S T U V W X Y Z. I love you.
શરમ જ નથી તમને, હુઈ જાઓ. આવું કઈ ભણવામાં ના આવે આવા ગીત. આ તો ઓલા પિક્ચરનું છે ને હમ સાથ સાથેના.
આ થોડો તારો ક્લાસ છે લે. હારું હાલો હુઈ જાય.
હા હાલો ને નાસ્તો કરવા માંડો ને, આજ મારે મોડું થાય છે, બધા વાલી આવશે, કહું કે એડમિશન લેવા.
ઓહો, સોનલ ટીચર તો ભારે ઉતાવળા.
તે હોય જ ને, પછી તમને કોક સર કહે, ટીચરના હસબન્ડ તો સર જ થાય ને.
એ હાસુ હો. નાસ્તામાં ગાંઠિયા ને શાકા.
આજ મારે મોડું થતું હતું ને તો હું ભાખરી નથી બનાવી, એટલે ગાંઠિયા, ફાફડી ગાંઠિયા, તીખા ગાંઠિયા ને સોનલબેનના ખાખરા ને ચા.
એ હા, ખાખરી.
હારું હાલો નાસ્તો કરી લ્યો, પછી જાવું હે.
ઓલો chintu તો કાલનો ઉતામળો થાય છે, બાયણે ઠેકડા ઠેકડી હતો.
હા, આજે મને એમ છે મોર ગુડા હે બધાયની.
હા, હરખ હોય ને.
બેસ્ટ ઓફ લક તો કયો.
All the best.
ઊંધા તો સાવ જ પહેલેથી. બાય સોનલબેન. બાય રેશમા ભાભી, thank you. હા જાઓ, તમારે મોડું થશે, બધા પેરેન્ટ્સ વેઇટ કરતા હશે તમારું. હા હા, બધે રાહ જોતા હશે બાયણે. લો ચલી મે. કઈ આવશે મમ્મી સોનલ ટીચર? હમણાં આવશે chintu. એ ચકી એકલી આવી કે કોઈ આવ્યું ભેડું? પાછળ જો, મારા દાદુ આવ્યા. ઈવા ટુ સેમ ટુ you, મારી દાદુ આવ્યા. આ લુહી તો જો મને બોલાવતી નથી. તે દી તો માર ચોકલેટ ખાઈ ગયો ને, બીજે દિવસે ચોકલેટ લેતો આવ્યો તો ખોટું બોલમાં. બસ હવે આવવા જોઈએ સોનલબેન, એ આવે. જય શ્રી કૃષ્ણ બધાયને. જય શ્રી કૃષ્ણ. સોનલબેન તો જો ચશ્મા ને પર્સ ને એક્ટિવા ને ઓહો. ટીચર ગાડી પાર્ક કરે હે. પહોંચી ગયા એમ ને? સારું, આવો બધાય અંદર. હા હા, ચાલો અંદર. એક એક પછી એક એક હો. પેલા અમારી બેનપણી અવલિયા લુહી ને પછી હું ને પછી લાઈનમાં બધા આવું આવવા માંડો.
આવો ગુસી પુસી બેન. હા. રૂહી બેટા, તારું ધોરણ કેટલામું? થર્ડ. ઓકે. આની ફી ગુસી પુસી બેન 300 રૂપિયા હો ને, 1 થી 5 ની અંદર છે ને એટલે. હા હા, કઈ વાંધો નહીં સોનલબેન. રૂહી ધોરણ 3. આ લ્યો સોનલબેન 300 રૂપિયા. એની કઈ ઉતાવળ નતી, મહિનો પૂરો થાય પછી દીધા હોત તો હાલત ગુસી પુસી બેન. ના ના, આમ પણ પેલા દેવા કે પછી દેવા, એટલે યાદ ના રાખવાના માટે. આ લ્યો, લઈ લ્યો 300 રૂપિયા. ઓકે, બાય રૂહી. બાય. હાલો નેક્સ્ટ. નામ chintu, ધોરણ 3, એટલે સોનલ આંટીની બાજુમાં, સોરી સોનલ ટીચરની બાજુમાં. 1.5 સ્ટુડન્ટ છે આ દોઢ ડાયું. હવે કઈ પ્રશ્ન છે ટીચર? ના ના. એ સોનલબેન, હું પૈસાનું પર્સ તો અત્યારે નથી લાવી, તમે બાર શેરીમાં મળશો ને ત્યારે આપી દઈશ હો ને. એ હા તે કાંઈ વાંધો નહીં જલપાબેન. એ મમ્મી, મારે લસણપટ્ટી ખાવી. છાનો મોનો બેગ લઈને ક્લાસમાં બેસ, લસણપટ્ટી વાળો. એ સોનલબેન. આવો આવો શીતલ ભાભી. આયો 300 રૂપિયા સોનલબેન. હાલ જ શીતલ ભાભી, કઈ ઉતાવળ નહોતી. ના ના, લેતી જ આવી હતી. તારું નામ શું છે બેટા? શિવ. શિવ તો અસલનું નામ છે લે. હા, ધોરણ 3. બધા ત્રીજા ધોરણ વાળા જ ભેગા થયા લાગે કા? સિન્ટુન, શિવ ને રૂહીન. શિવ ધોરણ 3. એ આવજો સોનલબેન. એ હા. એલા શિવ, તે લઈ લીધું ને એડમિશન? તારે મારું બાજુમાં આવશે ને જગ્યા બેહવાની, એટલે મજા આવશે. આ સિન્ટુડું તો જો. નેક્સ્ટ. એટલે છોટું ગોલાવાલા, નહીં નહીં નહીં, છોટું શાકભાજી વાળા તું.
હા સોનલબેન, હું આ મારો ઝીણકો ભાઈ છે, એને ટ્યુશનમાં આવવું છે. તમે કાલ વાત કરતા હતા ને, તો મને એમ થયું મારા ભાઈને મોકલું તમારી પાસે ટ્યુશનમાં, એટલે ચોથું ભણે છે આ.
હા તી કાંઈ વાંધો નહીં.
સોનલબેન, અટાણે 200 રૂપિયા હે મારા પાસે, 100 રૂપિયા પછી આપી દઈ હું તમને.
ના ના ભાઈ, નથી જોતા તારા પૈસા. તું તારે એક તો મજૂરી કરીને તાર ભાઈને મોકલશો અહીંયા, કાંઈ વાંધો નહીં, હું મફતમાં ભણાવી હો. પુગાય તો જ લેવાના, આપણે એવું કાંઈ નથી, બધે પાસેથી લેવા જરૂરી નથી. ના પુગાતું હોય તો આપણે મફતે ભણાવશું. તમે તમારે મફતમાં મોકલજો હો, ફ્રીમાં.
એ હા, જો પુગા હે ને તો હું દઈ જ દઈ.
હા તે કાંઈ વાંધો નહીં. નામ શું છે તારું? કાનો. કાનો, હા, ધોરણ 4 એમ ને? હા.
સારું હાલો મેડમ.
એ હા. આવો બેન, ક્યાં તમારો છોકરો? નહીં નહીં, હું ટ્યુશનમાં આવવાની છું મેડમ, મારું ધોરણ 8મું છે. ઓય હા, ધોરણ 8માં ની 500 રૂપિયા ફી છે હો બેન. હા હા, આ લ્યો 500 રૂપિયા. મારું નામ છે અંજલિ. એ હા, કી બાજુ રે? આગલું સર્કલ છે ને ત્યાંથી જમણી બાજુ સત્યમ એપાર્ટમેન્ટ છે ને, એમાં રહું છું હું. હા તે કાંઈ વાંધો નહીં. તમારું બાર બોર્ડ વાંચ્યું ને તો મારા મમ્મીએ મને અહીંયા મોકલી. ઓકે અંજલિ. ઘડીક તો હું વિચારમાં પડી ગઈ કે આન ભેગું છોકરું કા નામ રે, થોડીક આડેતી છે ને એટલે મોટી લાગે કા. નેક્સ્ટ.
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ. લે આ તો ચકી બેન આવ્યા. આ મારા દાદુ છે. દાદા ભેગી આવી એમ ને? નામ ચકી, ધોરણ 2. ધોરણ 2 ચકી.
હાલે બેટા 300 રૂપિયા.
એ હા હા અંકલ. આવજે ચકી.
દાદુ, દાદુ, કેન્ડી ખાવી.
એ હા, આ લઈ દો.
કેવા ટેણિયા મેણિયા છે કા? મજા આવે, કાલી ઘેલી ભાષામાં એમ બોલતા હોય. નેક્સ્ટ.
હાલો.
મારું નામ રવિ, ધોરણ 6. ઓકે.
અમે પૂંછડીની બાજુમાં રહીએ છીએ મેડમ.
ઓય, હા હા હા, બરાબર. મેં જ પૂછડીને કીધું તું કે કોઈક બાજુમાં રહે છે, પણ હું ઓળખતી નથી. હાથી વાંધો નહીં.
આ લ્યો મેડમ, 500 રૂપિયા.
ઓકે.
અને એમ તો આવડે છે, પણ મસ્તીમાં ધ્યાન વયું જાય, દોસ્તાર ભેગો હોય ને તો, એટલે એ થોડું ધ્યાન રાખજો બેન.
ટેબલ આવડે છે તને? ઘડિયા ઘડિયા 11થી 20ના, 15 સુધી આવડે. ઓકે, વાંધો નહીં. રવિ, ધોરણ 6.
હજી અમારી બાજુમાં એક છોકરી રહે છે, પણ એ સીધી કાલે જ આવશે.
એ હા હા. નેક્સ્ટ. મારું નામ ઈવા છે, હું ધોરણ 3માં ભણું છું. આજે 300 રૂપિયા. મારી મમ્મી તમને કાલ મળવા આવશે. આખી એક લીટી માન પાકી થઈ છે ને કાંઈ ઈવા? મારા દાદુ બાર બેઠા હે, પણ એ હાલી ન થકતા ને એટલે એ હામો ખાવા બેહી ગયા. હું એકલી અંદર આવી ગઈ. હા તે કાંઈ વાંધો નહીં. ટીચર, કાલ મારી મમ્મી ભેગી આવીશ હો ને. હું ચિન્ટુની બેનપણી જ છું ને જલપા આંટીએ મારી મમ્મીને કીધું તું અહીંયા મોકલવાનું. બરાબર. એ તો ઘણા છોકરા આવી ગયા કા? જેમ ખબર પડતી જાય એમ આવતા જાય. હાલો, હવે એડમિશન તો લેવાઈ ગયું, કાલથી ટ્યુશન ચાલુ. શુક્રવારે ટેસ્ટ રાખીશ ને શનિવારે ફન ડે રાખીશ, બરાબર ને? ઓલી લહરપટ્ટી બાયણે રાખી દઈશ પ્લાસ્ટિકની નાનીકડી ને હિંચકો ને ભણવાનું આવડે એવા રમકડે રાખીશ, એટલે એ રમે ને શીખે, કારણ કે બિચારા રમત સાથે ગમત હાવ નાનકડા છે ભૂલકા, એટલે નકરું ભણવાનો બોજ તો ના દેવાય આવડાવને. શુક્રવારની ટેસ્ટમાં જેના સારા માર્ક આવે ને એને સોમવારે પછી પેન્સિલ ને કલર ને બોલ પેન ને ઇરેઝર ને શાર્પનર ને એવું ગિફ્ટમાં આપવાનું, એટલે એને મજા આવે, ઇનામ જીતવા હાટુ ઈ ભણવામાં ધ્યાન દે હે. ના માને તો ડારોય દેવો પડશે, કારણ કે આ chintu જેવા લખણ ખોટા જરીક બીજાને બગાડે, ઈ જરીક જોવું જોહે. એ હેલા, મારો વાલો હે, હવે લસણપટ્ટી ખાવાનો હોય. જો, હજી તો ચિન્ટુનું નામ લીધું તા જ એની શરારત ચાલુ થઈ ગઈ. એ chintu, આ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.